ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગુજરાત સરકાર દવરા આયુષ્માન ભવ મેડિકલ કેમ્પનું આયોજન રાખેલ હતું. આ કેમ્પમાં અમદાવાદ તેમજ અમરેલી અને ધારી ગામના નામાંકિત ડોક્ટર હાજર રહ્યા હતા. આ તકે ધારી ગામના અને આજુબાજુના ગામડાઓના બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ડો. બસિયા સાહેબ, ડો. નિમાવત સાહેબ, દુસ્યત બાપુ અને ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફે સુંદર કામગીરી અને ભારે જહેમત ઉઠાવી આ કેમ્પને અને દર્દીઓને માર્ગદર્શન અને દવાઓ આપી સફળ બનાવ્યો હતો. અહેવાલ જયેશ જેઠવા, ધારી. ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગુજરાત સરકાર દવરા આયુષ્માન ભવ મેડિકલ કેમ્પનું આયોજન રાખેલ હતું. આ કેમ્પમાં અમદાવાદ તેમજ અમરેલી અને ધારી ગામના નામાંકિત ડોક્ટર હાજર રહ્યા હતા. આ તકે ધારી ગામના અને આજુબાજુના ગામડાઓના બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ડો. બસિયા સાહેબ, ડો. નિમાવત સાહેબ, દુસ્યત બાપુ અને ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફે સુંદર કામગીરી અને ભારે જહેમત ઉઠાવી આ કેમ્પને અને દર્દીઓને માર્ગદર્શન અને દવાઓ આપી સફળ બનાવ્યો હતો. અહેવાલ જયેશ જેઠવા, ધારી.